Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અનાથોની માતાનું તીર્થધામ ખંભોળજ મુકામે સહાયક પુરોહિત રેવ ફાધર જોન પીટરનો વિદાય સમારંભ યોજાયો. એક જૂન બે હજાર પચીસ મહિનાના પ્રથમ રવિવારે સાડા આઠ કલાકે કલાકનો યજ્ઞ રેવ ફાધર જોન પીટર દ્વારા અર્પણ કરવામાં આવ્યો. ભારતભરમાંથી અનાથોની ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. યજ્ઞ બાદ સભા પુરોહિત રેવ ફાધર ફ્રાન્સિસ રેક્સ દ્વારા પોતાની સાથે વિતાવેલ એક વર્ષના અનુભવ રજૂ કર્યા હતા. તેઓની ઠાકર મુકામે બદલી થતા જઈ રહ્યા છે. ત્યારે હું મા અનાથોનીને પ્રાર્થના કરું છું કે તેઓ હંમેશા નિરોગી રહે, સેવા કાર્યમાં અગ્રેસર રહે, ઈશ્વર પિતા તેમના કાર્યમાં મદદરૂપ બને. પેરિસ કાઉન્સિલ કમિટીના પ્રમુખ ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ દ્વારા તેઓનો પરિચય તથા ધાર્મિક બાબતોની રજૂઆત કરવામાં આવી. કમિટીના સભ્યો દ્વારા બુકે સાલ આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું. અનાથોની માતાનું ભવન કોન્વેન્ટના સિસ્ટર બ્લેસી દ્વારા પુષ્પગુચ્છ આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું. સાડા આઠ કલાકે શરૂ કરવામાં આવેલી આ વિધિ દસ વાગ્યે સંપન્ન કરવામાં આવી. અનાથોની માતાનો જય. માહિતી આપવા બદલ ડોક્ટર શૈલેષ વાણિયાનો આભાર. Reporter Harshadbhai Joshi, chief, Mumbai.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.